જે અન્યાય થયો છે તારી સાથે, એ સીટની રચના થઈ છે, તો તને વિશ્વાસ છે પોલીસ પ્રશાસન ઉપર ને સીટની રચના ઉપર?
પોલીસ ઉપર તો નથી. હવે સીટની જે રચના થઈ છે એમાં જે આજ ચોથો દિવસ છે, હજુ કોઈ મને પૂછવા આવ્યું નથી.
તો આગળ શું તારી અપેક્ષા શું રહેશે?
આગળ આપણે તો ન્યાય ગમે એ રીતે લેવાનો જ છે. સમાજ સાથે છે, હવે તો સાધુ સંતો મારી સાથે છે.
જી.
આજે ગુજરાત તમારી નોંધ લે છે.
હા.
તમે સમાજ માટે નિમિત્ત છો. આજે સમાજમાં જે એકતા છે ને ભાઈ, અમે જોઈ રહ્યા છે, કોઈ બી પક્ષને સાઈડમાં મૂકી, એટલા બધા સંગઠનો છે, સાઈડમાં મૂકી સમસ્ત કોળી સમાજના નામે આજે તમે સમાજને એક કર્યા છે. આપણે હિંમત હારવાની નથી. એસઆઈટી ની રચના થાય પણ આજે ન્યાય ન આપે. આજે સવારે જ લીગલ ટીમ સાથે આપણે મુલાકાત થઈ, બરાબર? ટોટલી પુરાવા આપણી પાસે છે. હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ આ દેશ માટે બંધારણ સર્વોપરી છે. કાયદો બધા માટે સમાન છે, પછી કલાકાર હોય, રાજકીય નેતા હોય કે સામાન્ય વ્યક્તિ હોય, બરાબર? એસઆઈટી નિમણૂક કરી, એસઆઈટી નિમણૂક થઈ છે. આપણે વિશ્વાસ રાખીએ, આપણા આગેવાનો જે નેતૃત્વ લીધું છે તેના ઉપર વિશ્વાસ રાખીએ. આપણે પોલીસ પ્રશાસન અને ગૌતમભાઈ પરમાર જે ડીઆઈજી છે, બરાબર, તેને આપણે રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે દિવસો ને દિવસો વધારે ના જાઓ. આ કઈ મકાનનો કોન્ટ્રાક્ટ નથી. તમારી પાસે વિડીયો ફૂટેજ છે, ઓડિયો ફૂટેજ છે, જેના ઉપર શંકા છે, જયરાજ આહિર એનું પણ નામ છે. તો આજે કહેવાનો મતલબ એ છે, તો તમે તાત્કાલિક આના ઉપર ચોક્કસ નિર્ણય આવે, રિપોર્ટ આવે, બરાબર, તો સમાજમાં જે અસમાનતા જે ફેલાણી છે, બરાબર, તેનું સુખદ સમાધાન થાય. આવી આપણી નૈતિક માંગણી છે. તમને ન્યાય નહીં મળે તો આપણી લીગલ ટીમ તૈયાર છે. આપણે કોર્ટના દરવાજા ખખડાવશું અને કોર્ટ ઉપર આપણે વિશ્વાસ છે કે આપણે ન્યાય મળશે, મળશે અને મળશે.
સુરતથી લીગલ સેલની ટીમ સાથે અમે આવ્યા છીએ. બરાબર. તમારું કંઈ કાચું ન હોય. તમે અમારા ભાઈ છો, સમાજ માટે લડ્યા છો, સમાજ માટે લડ્યા છો, એટલે સમાજ તમને એકલો નહીં પડવા દે. અને અમે સુરતથી અત્યારે 100 ગાડીનો કાફલો લઈને આવ્યા છીએ, સંપૂર્ણ શાંતિ સાથે, ડિસિપ્લિનમાં, બરાબર, આપણા એડવોકેટ લીગલ મિત્રોની ટીમ સાથે, બરાબર. તબિયતનું ધ્યાન રાખો.
અખિલ ભારતીય દક્ષિણ ગુજરાતની ટીમ લઈને તમારી પાસે આવ્યા છે. તમને કોઈ પણ તકલીફ હોય તો અમે તમારી સાથે છે. દિવ્યેશભાઈ છે, મનુભાઈ છે, તમારી સાથે છે. તમારી ખાસ આજે સાંભળ્યું છે. અમે સમાજ પ્રત્યે આવા જો કૃત્ય થશે તો આવનારા દિવસોમાં આપણે સમાજે બહુ ભોગવવું પડે, એટલે અમે ન્યાયને માટે આવ્યા તમારા માટે. આપને સાચો ન્યાય મળે એ લડત માટે અમે અહીંયા આવ્યા છે. તમે કોઈ ચિંતા કરશો નહીં, બરાબર? દરેક માંધાતા ગ્રુપ છે, અખિલ ભારતીય કોળી સમાજ છે, કોળી ઠાકોર સમાજ છે, દક્ષિણ ગુજરાતનો તમામ અને સુરત શહેરનો લાગણી સાથે આજે 100 થી 150 ગાડી આપના ખબર અંતર પૂછવા માટે આવ્યા છે.
એ બધા આવ્યા બદલ હું બધાનો આભાર માનું છું. આપણે સાચી ન્યાય ને આપણે સાચી લડત લડવાની છે.
બસ બસ બસ.
આપણને ન્યાય મળવો જોઈએ.
કોઈ તકલીફ પડશે નહીં, અમે બેઠા છીએ. બરાબર. દિવ્યેશભાઈ તો તમારી પાસે જ છે. કહી શકો છો, અમે પાછા આવી જઈશું તમારા માટે. બરાબર.
હા, બસ.
અમારી લાગણી છે તમારી સાથે. હા. આવે. ચિરાગભાઈ.